શ્રીજી મહારાજ ઉમરેઠથી ચાંગા અને ચાંગાથી પીરાણા પધાર્યા છે. અમદાવાદની નજીકમાં આ ગામ છે. પીરાણામાં કંઈ ન સમજાય એવું વૈવિધ્ય છે. એક મોટી કબર છે. ત્યાં બેસીને બધા પૂજા કરે છે અને પૂજનારા બધા હિન્દુઓ છે. દરગાહની પૂજા હિન્દુઓ કરે છે અને એનો જે આચાર્ય છે તેને કાકા કહેવાય છે. શ્રીજી મહારાજે એ કાકા કહેવાતા આગેવાનોને બોલાવીને કહ્યું, તમે હિન્દુ છો ને? હા. તો પછી આ મુસલમાનની જેમ દાઢું અને આ બધું તમને શોભે છે? અમારી આ પરંપરા છે. અરે છોડો આવી અંધ પરંપરાને. પરમાત્માનું ભજન કરો, પરમાત્માની ઉપાસના કરો, વેદ ધર્મનું પાલન કરો. વૈદિક સંસ્કૃતિ આપણી સંસ્કૃતિ છે, એને અપનાવી લો. આમાં ક્યાંય કલ્યાણ નથી. મોક્ષ પરમાત્માની ભક્તિ અને ઉપાસનામાં છે. કાકાને લગ્ની લાગી અને સ્વામિનારાયણ ભગવાનની સાથે થઈ ગયા. મહારાજે દીક્ષા આપી દીધી અને સાધુ કરી દીધા અને સાથે લીધા. શ્રીજી મહારાજ ઉમરેઠથી ચાંગા અને ચાંગાથી પીરાણા પધાર્યા છે. અમદાવાદની નજીકમાં આ ગામ છે. પીરાણામાં કંઈ ન સમજાય એવું વૈવિધ્ય છે. એક મોટી કબર છે. ત્યાં બેસીને બધા પૂજા કરે છે અને પૂજનારા બધા હિન્દુઓ છે. દરગાહની પૂજા હિન્દુઓ કરે છે અને એનો જે આચાર્ય છે તેને કાકા કહેવાય છે. શ્રીજી મહારાજે એ કાકા કહેવાતા આગેવાનોને બોલાવીને કહ્યું, તમે હિન્દુ છો ને? હા. તો પછી આ મુસલમાનની જેમ દાઢું અને આ બધું તમને શોભે છે? અમારી આ પરંપરા છે. અરે છોડો આવી અંધ પરંપરાને. પરમાત્માનું ભજન કરો, પરમાત્માની ઉપાસના કરો, વેદ ધર્મનું પાલન કરો. વૈદિક સંસ્કૃતિ આપણી સંસ્કૃતિ છે, એને અપનાવી લો. આમાં ક્યાંય કલ્યાણ નથી. મોક્ષ પરમાત્માની ભક્તિ અને ઉપાસનામાં છે. કાકાને લગ્ની લાગી અને સ્વામિનારાયણ ભગવાનની સાથે થઈ ગયા. મહારાજે દીક્ષા આપી દીધી અને સાધુ કરી દીધા અને સાથે લીધા.